એ જય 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 ભવાની માતા જો ભાઈ વાહ આનો રજૂતાની માતા જો વાહ જય જો આપળો જો જો જાવ ભાઈ તમે હું બોલું તળિયાની જાવ કરી દો ભાઈ ભવાની માતા કુત સુ સાતર રાખવાઈ તો ભાઈ તકલા પણ પાલુ પડી પાલે કે કદા કે એમને આખે આવી છે ભાઈ નવ નામ કાધી નામ ગાજરે આવું શકું છું